ગત 18મી તારીખે નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકાના અરેઠી ગામે બે ઘરો બળી જતા ખૂબ મોટું નુકસાન થયું છે, જેમાં શ્રી સ્વામિનારાયણ જ્ઞાનપીઠ સલવાવના પૂજ્ય કપિલ સ્વામીજી દ્વારા અહીંયા મદદ માટે સામગ્રી રૂપે ધાબળા, કપડાં, અનાજ અને વાસણો મોકલાવ્યા છે. હું શ્રી સ્વામિનારાયણ જ્ઞાનપીઠ સલવાવ અને પૂજ્ય કપિલ સ્વામીજીના પ્રતિનિધિ તરીકે હું જાનકી આશ્રમ ડેડિયાપાડા સોનજીભાઈ અહીંયા મદદ પહોંચાડવા માટે આવ્યો છું. ખૂબ મોટું નુકસાન થયું છે. મારે સર્વ દાનદાતાઓને વિનંતી છે કે બને એટલી મદદ કરો એવી અપેક્ષા છે. ભારત માતા કી જય.